પાછળથી આવે તો શું કરવાનું?
અરે ભાઈ, તમે બાજુમાં રહો તો સારી વાત છે.
ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન જય કિસાન! કેશુભાઈ પટેલ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ! કેશુભાઈ પટેલ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ! કેશુભાઈ પટેલ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ! ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન જય કિસાન! જય જય ગરવી ગુજરાત!
સેજ પાછળ રહેજો. ઓ મોબાઈલ.
જય કિસાન, જય કિસાન!
ઘટનાક્રમને કુતૂહલતાથી, જિજ્ઞાસાથી અને ઉત્સુકતાથી જોઈ રહ્યા છે. જાણે કે ગુજરાતમાં બહુ મોટી ક્રાંતિ થઈ હોય, પરિવર્તન આવ્યું હોય, એટલા હરખ અને એટલી ઉર્જા સાથે ગુજરાતભરના લોકો આજના કાર્યક્રમને જોઈ રહ્યા છે. એટલા માટે આજનો દિવસ અત્યંત ઐતિહાસિક દિવસ છે. આ ઐતિહાસિક દિવસ નિમિત્તે સૌપ્રથમ ભારતના બંધારણના મહાન રચયિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરું છું કે એક તરફ વિશાળ સત્તા મને અને વિસાવદરના ખેડૂતોને હરાવવા માટે કામે લાગી હતી, પરંતુ સંવિધાનની તાકાતથી, સંવિધાને આપેલા મત આપવાના અધિકારની તાકાતથી મારા જેવો સાધારણ પરિવારમાંથી આવતો ગામડાનો એક જુવાનિયો, એક ખેડૂત પુત્ર આજે ચૂંટણી જીત્યો છે. એ તાકાત સંવિધાનની છે, બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ અને લોકતંત્રની તાકાત છે. હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે શપથ લીધા છે, ત્યારે ગુજરાતના પનોતા પુત્ર, ધરતીપુત્ર, ખેડૂત પુત્ર, ખેડૂતોના મસીહા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને આજે હું યાદ કરું છું. કારણ કે ધારાસભ્ય બનવું એ અલગ વાત છે, પરંતુ કેશુબાપા જેવા, કુરજી બાપા જેવા, પોપટ બાપા જેવા અનેક એવા આગેવાનો જેણે વિસાવદર વિધાનસભાનું નેતૃત્વ કર્યું છે, રત્ના બાપા ઠુમર જેવા, એ બધાય સ્વર્ગસ્થ વડીલો, અત્યારે હયાત છે વડીલો, તમામ વડીલોને હું યાદ કરું છું, એમને નમન કરું છું અને એમણે ચિતરેલા ચીલા ઉપર, એમની કેડી ઉપર હું સારી રીતે ચાલી શકું, ગુજરાતના ખેડૂતો, ગુજરાતના ગામડાઓની સેવા કરી શકું, એ માટે હું આજે સંકલ્પબદ્ધ થયો છું. દોસ્તો, આજે આ શપથવિધિ જે છે એ માત્ર એક ધારાસભ્ય તરીકેના શપથ નથી. આ શપથ લીધા છે ગુજરાતને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરાવવાના, ગુજરાતની અંદરથી તાનાશાહી હટાવવાના શપથ લીધા છે. ગુજરાતની આમ જનતા જેનું શોષણ થઈ રહ્યું છે, ક્યારેક પુલ તૂટે, ક્યારેક પેપર ફૂટે, ક્યારેક ડ્રગ્સ વેચનારા, દારૂ વેચનારા પોલીસ ઉપર કાર ચડાવી દે, ક્યારેક કોઈ નિર્દોષ દીકરીએ અસામાજિક તત્વોના ત્રાસથી આત્મહત્યા કરવી પડે, ક્યારેક વ્યાજ માફિયા કે ગુંડાઓના ત્રાસથી લોકોએ જીવન ટૂંકાવવું પડે. આ તમામ પરિસ્થિતિઓમાંથી ગુજરાતની જનતાને મુક્ત કરાવી અને જનતાનું શાસન આવે, સ્વરાજ આવે, ખેડૂતોનું રાજ ગુજરાતની અંદર આવે, એના શપથ મેં અને અમારી ટીમે સાથે મળીને લીધા છે. સાથીઓ, આ તબક્કે હું વિસાવદર ભેસાણની મહાન જનતાનો ખૂબ ખૂબ અને વારંવાર આભાર વ્યક્ત કરું છું કે એમણે એક મારી જેવા સાધારણ પરિવારના યુવાનિયાને કેવડી મોટી જવાબદારી સોંપી. આજ આખું ગુજરાત એક નવી દિશાની અંદર આગળ વધવા માટે તૈયાર થઈ રહ્યું છે. ત્યારે મારી બે વિનંતીઓ છે. ગુજરાતની જનતાને મારી એક વિનંતી છે કે પોતાનો આત્મા જગાડો. ક્યાં સુધી સહન કરીશું? ક્યાં સુધી આ બધું ચલાવી લઈશું? રોજ ઉઠીને અત્યાચારો થાય છે, અન્યાયો થાય છે, લોકો બેમોત મરે છે, ક્યાંક અગ્નિકાંડમાં લોકો ક્યાંક લઠ્ઠાકાંડમાં મરે છે, ક્યાંક પુલ તૂટે મરે છે, ક્યાંક બોટ ઊંધી વળે એટલે ડૂબીને આપણા દીકરાઓ મરી જાય છે. આ બધો જ અન્યાય અને અત્યાચાર આપણે શા માટે સહન કરીએ છીએ અને ક્યાં સુધી સહન કરીશું? ગુજરાતના ગામડામાંથી આવેલો એક નાનો એવો દીકરો gopalitalia ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરે છે કે તમારો આત્મા જગાડો. આટલી હદે સહન કરવાની જરૂર નથી, આટલું લાચાર રહેવાની જરૂર નથી. આપણે ગાંધી અને સરદાર જેવા ક્રાંતિકારી પુરુષોની ધરતીના માણસો છીએ. લાચારી કે વિવશતા આપણને પોસાય નહીં. ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે તમારો આત્મા જગાડો, તમારા મનને ઢંઢોળો, લડાઈ માટે તૈયાર થઈ જાઓ, સંઘર્ષના રસ્તા ઉપર આવો. અને ક્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં બેસીને માત્ર આપણે આંદોલનો કરતા રહીશું અને સરકાર આપણી વાત નહીં સાંભળે? આવો એક મોટું આંદોલન કરીએ, સંઘર્ષના રસ્તા પર જોડાઈએ અને આપણે સૌ ભેગા મળીને ગુજરાતની અંદર બદલાવ લાવવાનો સંકલ્પ લઈએ એવી હું ગુજરાતના યુવાનોને પ્રાર્થના કરી રહ્યો છું. આ તબક્કે વિધાનસભાના માનનીય અધ્યક્ષશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એમણે મને આવકારીને મને શપથ લેવડાવ્યા છે અને ધારાસભ્ય તરીકેની જવાબદારી સોંપી છે. એ બદલ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. નમસ્કાર મિત્રો, હું gopalitalia. આજે 16મી જુલાઈ 2025નો દિવસ, ઐતિહાસિક દિવસ. આજે ગુજરાતની વિધાનસભાના સભ્ય તરીકે મારી શપથવિધિ હતી. ખૂબ મોટો ઉત્સવ હોય, ઐતિહાસિક દિવસ, ક્રાંતિનો દિવસ હોય એવા પ્રકારનો માહોલ હતો. આમ તો આ દિવસની ઉજવણી કરવી જોઈએ, પણ મારે તમને બધાને ખૂબ જ દુઃખ સાથે જણાવવું છે કે કેટલી બધી એક ઘટના, દુઃખની ઘટના બની છે. માત્ર એક ઘટના નહીં, અનેક એવી વસ્તુઓ બને છે એ જોઈને મારા જેવા એક નાનકડા માણસનું દિલ દ્રવી ઉઠે છે. મને અંદરથી પીડા થાય છે, આઘાત લાગે છે અને એક વિવશતા, એક લાચારી અનુભવાય છે. આપણને એમ થાય છે કે આપણાથી કંઈ થઈ શકતું નથી. અને જ્યારે આપણા મનમાં એવું થાય કે મારાથી કંઈ નથી થતું, એ જે પીડા છે એ દુનિયાની સૌથી મોટી પીડા છે. પીડા શું છે દોસ્તો? કે સુરતની અંદર કતારગામની અંદર 19 વર્ષની એક નિર્દોષ માસૂમ દીકરીએ પંખે લટકી જઈ અને આત્મહત્યા કરી લેવી પડી. એનું કારણ શું? નીલુ રબારી અને વિષ્ણુ રબારી નામના બે વ્યક્તિઓ છે. નીલુ છે એ છોકરો છે અને વિષ્ણુ રબારી એનો બાપ છે. આ બંને વ્યક્તિઓએ એક 19 વર્ષની એક દીકરીને બ્લેકમેલ કરી, એની પાસેથી પૈસા પડાવ્યા, એને ગાળો દીધી, એના પપ્પાને મારી નાખવાની ધમકી મારી, દીકરીને પ્રેમજાળમાં ફસાવી અને કોઈ પણ રીતે બ્લેકમેલ કરીને એટલી હદે બ્લેકમેલ કરી કે એક નિર્દોષ માસૂમ નાનકડી એવી દીકરી જે છે એ જિંદગીની સામે ટકી ન શકી, હારી ગઈ અને આજે આપણી આ વચ્ચે દુનિયામાં નથી.
મિત્રો, આજે મારા શપથ થયા એ ઘટના મારા જીવનની કેવડી મોટી ઘટના છે. મારા જેવો એક સામાન્ય ગામડાનો નાનો એવો માણસ ધારાસભ્ય બની જાય આટલી વિશાળ સત્તાની સામે, એ કેવડી મોટી વાત કહેવાય. પણ એની ખુશી અનુભવવાના બદલે મને એટલું બધું દુઃખ લાગે છે, કેમ કે હું પોતે પણ એક દીકરીનો બાપ છું. મને ચિંતા થાય છે. સ્વાભાવિક છે કે દીકરીની ઉંમર 16, 17, 18, 19, 20 વર્ષની કુમળી ઉંમર હોય, એની સમજણ કાચી હોય, શરીરમાં મનમાં નવા નવા બદલાવો આવતા હોય, એટલે એ પોતાની અંદર એક પરિપક્વતા ન હોય, એ અત્યંત સ્વાભાવિક બાબત છે. એમાં કશું જ ખોટું નથી, એ કુદરતી બાબત છે. પરંતુ આવી કાચી ઉંમરનો, આવી કાચી સમજણનો ગેરલાભ લઈને અસામાજિક તત્વો, હલકી માનસિકતાના તત્વો શરૂઆતથી જ જિંદગી બરબાદ કરવાની કોશિશમાં લાગી જાય એ કેટલો દુઃખનો વિષય છે. મારી પાસે ભૂતકાળમાં પણ અનેક એવા વિષયો આવ્યા છે જેમાં કાચી ઉંમરની કુમળી વયની દીકરીઓને પ્રેમજાળમાં કે મિત્રતામાં કે બીજી ત્રીજી ઘટનાઓમાં ફસાવવામાં આવી હોય, પછી એનું બ્લેકમેલિંગ ચાલુ થાય, પછી એમાં બ્લેકમેલિંગ કરનાર અસામાજિક તત્વોના ભાઈબંધો ઇન્વોલ્વ થાય, એના કુટુંબના માણસો, એના બધું, પછી એક આખી જિંદગી બરબાદ થઈ જાય છે. આખા ગુજરાતની અનેક શાળાઓની બહાર, અનેક કોલેજોની બહાર, અનેક સરકારી બસ સ્ટેન્ડોમાં, રેલવે સ્ટેશનો ઉપર, અનેક જગ્યાએ, ખાસ કરીને મોટા સિટીમાં લફંગાઓ, લુખ્ખાઓ, હલકી માનસિકતા ધરાવતા તત્વો બારે માસ ફરતા હોય છે. આ લોકોની બધાને ખબર હોય છે, પોલીસને બધી જ ખબર હોય છે, લોકલ ડી સ્ટાફને, એલસીબીને, એસઓજીને, ક્રાઇમ બ્રાન્ચને બધી જ ખબર હોય છે. મેં પણ પોલીસમાં નોકરી કરી છે. એક પોલીસ સ્ટેશનના પોલીસવાળાને ખબર જ હોય છે કે આપણા પોલીસ સ્ટેશન વિસ્તારના કયા પાનના ગલ્લે, કયા કોમ્પ્લેક્સમાં, કયા પાર્કિંગમાં અસામાજિક તત્વો બારે માસ ગાડીઓ પર બેસી રહે છે, કયા લોકો ટોળા વળી અને છોકરીઓને ફસાવવાનું કામ કરે છે. પોલીસને બધી જ ખબર હોય છે. સ્થાનિક રાજકારણીઓને બધી ખબર હોય છે. વોર્ડના હોદ્દેદારો હોય, કોઈ બીજા ત્રીજા મહત્વના હોદ્દેદારો, એને બધી ખબર હોય છે કે કઈ જગ્યાએ લુખ્ખાઓનું ટોળું બારે માસ બેસી રહે છે. ઘણી વખત દીકરીઓ ટ્યુશન ક્લાસમાં જતી હોય ત્યાં પાર્કિંગમાં બેસી રહે, ઘણી વખત કોઈ કોમ્પ્લેક્સ હોય એ કોમ્પ્લેક્સના પાર્કિંગમાં બેસી રહે, ઘણી વખત બેઝમેન્ટમાં બેસી રહે, ઘણી વખત કોઈ પાનના ગલ્લામાં બેસી રહે. લુખ્ખા તત્વો, હલકી માનસિકતા ધરાવતા તત્વો અનેક નિર્દોષ દીકરીઓનું જીવન ચાલુ થાય, કેમ કે 18 વર્ષ તો કુમળી વય છે, 20, 21, 22 વર્ષ જે છે એ પરિપક્વતા ભર્યા વર્ષો છે. જિંદગી ચાલુ થાય એ પહેલા જિંદગી બરબાદ કરી નાખવાનું કામ અનેક લુખ્ખાઓ કરી રહ્યા છે. મીણબત્તી યાત્રા કાઢવાથી આપણે ક્યારે ક્યારે પહોંચી શકીશું? દરેક ઘટના બને પછી આપણે એક યાત્રા કાઢીએ છીએ, એ આપણી મજબૂરી છે, આપણી લાચારી છે. પણ ગુજરાતની જનતાનો આત્મા ક્યારે જાગશે? નીલુ રબારી અને વિષ્ણુ રબારી નામના બે તત્વોએ એક નિર્દોષ 19 વર્ષની માસૂમ દીકરીનો જીવ લીધો.
અને જીવ લીધા પછી પોલીસ પાસે એફઆઈઆર લખાવવા માટે આખી જ્ઞાતિએ ભેગું થવું પડે, જ્ઞાતિના આગેવાનોએ આવવું પડે, પ્રેશર બનાવવું પડે, ત્યારે તો પોલીસ એફઆઈઆર લખે છે આત્મહત્યાના દુષ્પ્રેરણની. કઈ હદે સરકારી તંત્રનો, સરકારમાં બેઠેલા માણસનો અને સમાજના લોકોનો આત્મા કઈ હદે મરી ચૂક્યો છે, કલ્પના તો કરો. મેં આજે શપથ લીધા. મારી ઈચ્છા એવી હતી કે હું જનતાને આત્મા જગાડવાની અપીલ કરીશ કે ભાઈઓ, તમારો આત્મા જગાડો. કેટલી ઘટનાઓ બની રહી છે. ભેસાણની સરકારી કોલેજના પ્રોફેસરે ભેસાણની સરકારી કોલેજમાં ભણતી દીકરીઓને વિકૃત મેસેજ મોકલ્યા. મહેસાણામાં હમણાં એક ઘટના આવી હતી, મેડિકલ કોલેજની દીકરીઓને સરકારી મેડિકલ કોલેજના પ્રિન્સિપાલે દીકરીઓને એવું કીધું કે હું કહું એમ કરશો તો પરીક્ષામાં પાસ થશો, નહીં તો તમને નપાસ કરીશ. આ સિવાય સુરતની જ એક મોડલે હમણાં લુખા લફંગાના ત્રાસથી આત્મહત્યા કરી લીધી. અમદાવાદમાં ચાંદખેડામાં એક દીકરીએ હમણાં લુખાઓના ત્રાસથી આત્મહત્યા કરી લીધી. હજુ છેલ્લા એક મહિનાની જ ઘટના જો આપણે ધ્યાને લઈએ, માત્ર એક મહિનાની, તો પણ લગભગ દસેક દીકરીઓએ યા તો આત્મહત્યા કરી લીધી છે યા તો આત્મહત્યાની કોશિશ કરી લીધી છે, માત્ર એક મહિનામાં લુખ્ખા લફંગાઓના ત્રાસથી. સરકાર શું કરે છે? આટલા બધા પોલીસવાળા, આટલા બધા મંત્રી, આટલા બધા સચિવો, આટલા બધા ઉપસચિવો, નાયબ સચિવો, મદદનીશ સચિવો, મુખ્ય સચિવ, કલેક્ટર, પ્રાંત, પીએસઆઈ, જમાદાર, હજારો લોકોનું બનેલું તંત્ર ગુજરાતની એક દીકરીનો જીવ ન બચાવી શકે તો હવે તો આપણે આંખ ઉઘડવી જોઈએ, હવે તો આપણો આત્મા જાગવો જોઈએ. ક્યારે આપણો આત્મા જાગશે? કતારગામની દીકરીની એક વાત નથી, મહેસાણાની દીકરીનો પણ વિષય છે, રાજકોટની દીકરીનો વિષય છે, સુરતની અંદર અડાજણ પાલ વિસ્તારમાં બનેલી ઘટનાનો પણ વિષય છે, પાટણની દીકરીનો પણ વિષય છે, દાહોદની અંદર જે શાળાના આચાર્ય એક માસૂમ દીકરીને પીખી નાખી એનો પણ વિષય છે, ભેસાણની દીકરીનો પણ વિષય છે. ક્યાં ક્યાંનો વિષય નથી? ચારો તરફ રાક્ષસી માનસિકતા ધરાવતા, વિકૃત માનસિકતા ધરાવતા અસામાજિક તત્વો આપણી ભોળી, નિર્દોષ, માસૂમ દીકરીઓની પાછળ પડ્યા છે. કોણ બચાવશે આપણી દીકરીઓને? માસૂમ વય હોય. હવે તકલીફ શું થાય છે કે આ અસામાજિક તત્વો રાજકોટ, સુરત, અમદાવાદ, વડોદરા જેવા મોટા શહેરોની અંદર ગેંગ બનાવીને દીકરીઓને ટાર્ગેટ કરતા અસામાજિક તત્વો જે છે એ 17, 18, 19 વર્ષની દીકરીઓને ફસાવે, એના ભોળપણનો લાભ ઉઠાવે, એની કાચી સમજણવાળી ઉંમરનો લાભ ઉઠાવે, પછી એને બ્લેકમેલ કરે. અને પછી શું થાય? ઓલા ગુંડા તત્વોને ખબર છે કે દીકરીની ઉંમર ખૂબ નાની છે, એટલે એના મા બાપ જે છે એ સમાજમાં બદનામી થવાના ડરે કે અમારી દીકરી વિશે ખરાબ ખરાબ છપાશે એવા ડરે એ કઈ કાર્યવાહી નથી કરતા, જાતું કરી દે છે. ટાર્ગેટ બેઝ આવું કામ હાલે છે, ટાર્ગેટ બેઝ.
દોસ્તો, આપણી 18, 17, 19, 20 વર્ષની દીકરીઓની પાછળ લફંગાઓ ટ્યુશન ક્લાસમાં, કોલેજમાં, યુનિવર્સિટીઓમાં, કોમ્પ્લેક્સની અંદર, મલ્ટીપ્લેક્સમાં બધી જ જગ્યાએ ફરી રહ્યા છે. અને આ બધા જ લફંગાઓને સ્થાનિક પોલીસ અને સ્થાનિક નેતાઓનું સંરક્ષણ છે. એટલે આપણે એવું કહીએ કે આ લોકોને કેમ કોઈની બીક નથી? બીક ક્યાંથી હોય? જેની બીક લાગવી જોઈએ એનું જ પ્રોટેક્શન હોય તો શું થશે? એટલું બધું અંદરથી દુઃખ લાગે છે, મારી પાસે શબ્દો નથી. આમ તો હું આક્રોશનો માણસ છું, મારા શબ્દોમાં આક્રોશ હોય છે, પણ આજે મારે નથી વ્યક્ત કરવો, કેમ કે મને દુઃખ લાગે છે. આવું ન થવું જોઈએ. તમે નાની કુમળી ભોળી વયની દીકરીઓને ફસાવી ફસાવીને અનેક દીકરીઓની જિંદગી બરબાદ થઈ રહી છે. અને પોલીસ પછી એવું કહે છે કે અમને માહિતી આપજો, અમને માહિતી મળશે તો અમે એક્શન લઈશું. કોઈ હજારો લોકો એકઠા થઈને આંદોલન કરવાના હોય ત્યારે તો તમને મહિના અગાઉ માહિતી મળી જાય છે. તો એક બળાત્કારી માનસિકતા ધરાવતા વિકૃત વ્યક્તિની માહિતી પોલીસને એડવાન્સમાં કેમ નથી મળતી? જનતા ધરણા કરવાની હોય તો પોલીસને ખબર પડી જાય છે, જનતા રેલી કાઢવાની હોય તો પોલીસને ખબર પડી જાય છે, જનતા સરકારની વિરુદ્ધમાં કોઈ આંદોલન કરવાની હોય તો પોલીસને ખબર પડી જાય છે. પણ કયા પાનના ગલ્લે, કયા બસ સ્ટેન્ડમાં, કયા ક્લાસીસની બહાર, કઈ સ્કૂલ, કઈ યુનિવર્સિટીની બહાર લુખ્ખા તત્વો 24 કલાક ટોળું વળીને બેસે છે અને ટાર્ગેટ બેઝડ રીતે 18, 19, 17 વર્ષની દીકરીઓને ફસાવે છે, એ કેમ કોઈ પોલીસને નથી ખબર પડતી? એટલે દોસ્તો, હું તમને સૌને વિનંતી કરું છું કે આપણે બધાએ જાગૃત બનવું પડશે. આપણે બધાએ આવા લુખ્ખા તત્વોની વિરુદ્ધ અવાજ ઉઠાવવો પડશે. આપણે બધાએ આપણો આત્મા જગાડવો પડશે. કેટલી દીકરીઓના બલિદાન દેશું? ક્યાંક બ્રિજ તૂટે ને આપણા પરિવારનો ભોગ લેવાઈ જાય, ક્યાંક અગ્નિકાંડ થાય આપણા પરિવારનો ભોગ લેવાઈ જાય, ક્યાંક હરણીકાંડમાં બોટ ઊંધી પડે આપણા પરિવારનો ભોગ લેવાઈ જાય, ક્યાંક વ્યાજ માફિયાના કારણે લોકો ગળા ટૂંપો ખાઈ લે આપણા જ પરિવારના સભ્યનો ભોગ લેવાઈ જાય, ક્યાંક જમીન માફિયાના કારણે આપણા પરિવારના સભ્યનો ભોગ લેવાઈ જાય, ક્યાંક આવા લુખ્ખા તત્વો આપણી દીકરીઓને બ્લેકમેલ કરે, એની કુમળી વયનો ફાયદો ઉઠાવે અને એને મરવા મજબૂર કરે, આપણા પરિવારનો ભોગ લેવાઈ જાય. અને આટલી ઘટના બન્યા પછી પણ આપણો આત્મા કેમ નથી જાગતો? આપણો આત્મા કેમ નથી જાગતો? શું તકલીફ છે? આપણે કેમ આ બધું જોઈ લઈએ છીએ? કેમ આપણે આ બધું સહન કરી લઈએ છીએ? આપણને કેમ તકલીફ નથી થતી? અંદરથી આપણને દુઃખ કેમ નથી લાગતું કે આ બધું ખોટું થઈ રહ્યું છે? મિત્રો, ગુજરાતની જનતાનો આત્મા જાગે એવો GopalItalia બે હાથ જોડીને સૌને વિનંતી કરે છે કે તમારો આત્મા જગાડો. હજુ કેટલા બલિદાન દેવા પડશે આપણી દીકરીઓએ અને દીકરાઓએ? ક્યારે આંખ ખુલશે આપણી? કેટલા લોકો મરે પછી આપણો આત્મા જાગશે? દોસ્તો, વિચારો, પોતાના મનને ઢંઢોળો કે આ ખોટું થઈ રહ્યું છે, આ ન થવું જોઈએ. મિત્રો, હું બધાને વિનંતી કરું છું, તમારો આત્મા જગાડો અને કતારગામની દીકરી સાથે નીલ રબારી અને વિષ્ણુ રબારી નામના જે અસામાજિક તત્વોએ જે એને મરવા માટે મજબૂર કરી છે, એ દીકરીને ન્યાય મળે એ માટે આજે રાત્રે જે આયોજન કરવામાં આવ્યું છે, એ આયોજનની અંદર હું આજે હાજરી આપવાનો છું.
પીડિત પરિવારની સાથે રહીને એને જે મદદની જરૂર હોય એ માટે હું ગુજરાતના એક નાગરિક તરીકે, એક માણસ તરીકે, દીકરીના બાપ તરીકે હું ત્યાં હાજરી આપવાનો છું. કેમ કે દીકરીના બાપને વેદના માત્ર એક દીકરીનો બાપ જાણી શકે. મને અપાર પીડા છે, ખૂબ દુઃખ છે. મેં કીધું એમ હું આક્રોશનો માણસ છું, પણ આજે હું નથી બોલી શકતો એટલા બધા આક્રોશ સાથે, કેમ કે મને દુઃખ લાગે છે કે આપણી દીકરીઓ સાથે આ નીલ રબારી જેવા, વિષ્ણુ રબારી જેવા લુખ્ખા તત્વો આપણી દીકરીઓને ફસાવે. કહેવા જેવી મારી પાસે ઘણી માહિતી છે, પણ કેમેરામાં હું કહેવા નથી માંગતો. એટલી હદે વિકૃતિ થાય છે અને આને કોણ રોકશે? મિત્રો, હું બે હાથ જોડું છું, તમારા આત્માને જગાડો અને ગુજરાતને બચાવો મારા વાલા ભાઈઓ. જય કિસાન. જ ઐતિહાસિક દિવસ છે. ગુજરાતભરના લોકો આ ઐતિહાસિક દિવસને જોઈ રહ્યા છે અને માણી રહ્યા છે. વર્ષોથી ગુજરાતની જનતા જે ક્રાંતિ, જે ફેરફારની, પરિવર્તનની રાહ જોઈ રહી હતી, એ ફેરફાર આવવાની શરૂઆત થઈ હોય એવી ઉત્સાહની અને હર્ષની લાગણી ગુજરાતની જનતા અનુભવી રહી છે. સાધારણ પરિવારમાંથી આવતો અને ગામડાનો એક ખેડૂતનો દીકરો ભારતના મહાન સંવિધાનની તાકાતથી અને લોકોના સહયોગથી ધારાસભ્ય બન્યો છે, એ વાતનો હરખ આજ ગુજરાતના એક એક વ્યક્તિના ચહેરા ઉપર દેખાઈ રહ્યો છે. આજે જ્યારે મારી ગુજરાતની વિધાનસભાના સભ્ય તરીકેની શપથવિધિ થવાની છે, એ વાતનો ઉત્સાહ ગુજરાતના ગામડા ગામડા સુધી પહોંચ્યો છે. એ બદલ હું ગુજરાતની સૌ જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા પોતાના માટે પણ આ એક ખૂબ રોમાંચ આપનારો, ગર્વ આપનારો દિવસ છે, કેમ કે મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મારા જેવા સામાન્ય માણસને અવડા મોટા પ્લેટફોર્મ ઉપર કામ કરવાની તક મળશે. ગુજરાત વિધાનસભાની અંદર આપણા દેશના, આપણા રાજ્યના મહાન મહાન નેતાઓ, ક્રાંતિકારી નેતાઓએ પણ આ વિધાનસભા ગૃહને શોભાવ્યું છે, એની શોભા વધારી છે. એવા ગૃહની અંદર બેસવાની મને તક મળશે એ માટે હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. અમારા માનનીય નેતા શ્રી અરવિંદ KEJRIWALજી, અમારા ગુજરાતના નેતા માનનીય શ્રી ISUDANGADHAVI, અમારા મનોજભાઈ સોરઠિયા, અમારી આખી ટીમ જે છેલ્લા ઘણા વર્ષોથી ગ્રાઉન્ડ ઉપર રહીને સંઘર્ષ કરે છે, લોકોના મુદ્દા ઉપર અવાજ ઉઠાવે છે અને એક સપનું લઈને અમે બધા હાલતા હતા કે એક દિવસ આવશે જ્યારે ગુજરાતમાં બદલાવ આવશે, આમ આદમી પાર્ટીનો દબદબો આવશે. એ સપનું સાચું પડવાનું શરૂ થયું હોય એવું બધાને લાગી રહ્યું છે. ત્યારે હું અમારી આખી સમગ્ર ટીમ અને ઈસુદાનભાઈના નેતૃત્વમાં કામ કરતા એક એક કાર્યકર્તાને પણ હું આજે નમન કરું છું, એમનો આભાર માનું છું.
Visavadar ભેસાણની મહાન જનતાએ મને જે તક આપી છે એ બદલ હું વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય વિસ્તારના મતદારોને પણ બે હાથ જોડીને નમન કરું છું. અને આ ઐતિહાસિક દિવસે, ઐતિહાસિક ક્ષણે હું આપણા ગુજરાતના લોકપ્રિય ખેડૂત નેતા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. એમને હું યાદ કરું છું અને પ્રાર્થના કરું છું કે કેશુબાપાએ ગામડું, ખેડૂત અને ખેતી માટે જે કાંઈ પોતાનું યોગદાન આપ્યું છે એ રસ્તા ઉપર અમે ચાલી શકીએ. ગામડા માટે, ખેડૂત માટે, ખેતી માટે અને યુવાનો માટે અમે કંઈક સારું કામ કરી શકીએ એવું ઈશ્વર અમને બળ આપે એવી પ્રાર્થના કરું છું.
ગોપાલભાઈ, કાંતિ અમૃતિયા પરમ દિવસે.